અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
Good morning all of you.
આજરોજ સત્તર જુલાઈના રોજ ઇન્ટરનેશનલ જસ્ટિસ ડેની ઉજવણીના ભાગરૂપે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી તથા જિલ્લા પોલીસ વિભાગ તરફથી અ, શાળા તથા કોલેજની વિદ્યાર્થીનીઓને કાયદાની જાગૃતિ માટે અ, મફત અને સક્ષમ કાનૂની સહાય વિશે, સ્ત્રીઓને લગતા જુદા જુદા કાયદાઓના માર્ગદર્શન માટે, સ્ત્રીઓને થતી મુશ્કેલીઓ અને કામકાજના સ્થળે કનડગત વગેરે બાબતે માર્ગદર્શન આપવા માટે આજરોજ અમે અહીં ઉપસ્થિત થયા છે. શાળાના આચાર્યશ્રી તથા કોલેજના પ્રિન્સિપલ શ્રી તરફથી અ, બાળકોને ઉપસ્થિત રાખી અને બાળકોનું અ, જ્ઞાન અને માર્ગદર્શન વધારવા માટેનો અમારો આ પ્રયાસ છે અને આ માટે શાળાનો તથા કોલેજ અ, નો ખૂબ ખૂબ આભાર માનું છું.
લોકોને કાયદાનું જ્ઞાન મળે એના માટે આપણે આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આપણા જિલ્લા ખેડા જિલ્લામાં મહિલા પોલીસ સ્ટેશનની એક અમારી સી ટીમ છે. સી ટીમના ટોટલ પાંચ મેમ્બર છે. એ લોકો અમારે
છોકરો છું અને હું આ લોકોની છેડતી કરું છું તો એ લોકો કેવો પ્રતિભાવ આપે છે એ તમે જોજો, બરાબર? અરે બેન, મેં કશું નહીં કર્યું, ભીડમાં તો આવું જ થાય. એટલે તમે જોયું ને, જ્યારે છોકરો કોઈ છોકરીને હેરાન કરે કે એ રીતે ખરાબ રીતે ટચ કરવા જાય તો છોકરીએ શું કર્યું? એને પકડી લીધો સીધો. અને ભાગમાં ગમે ત્યાં, ચેસ્ટ ઉપર કે ગમે ત્યાં ટચ કરે તો એ ગુડ ટચ કહેવાય, એ તો ખબર જ હોય તમને. પાછળના ભાગમાં અથવા તો અહીંયા કંઈ ટચ ના કરે પણ તે છતાંય મોબાઈલમાં એવી રીતે વાત કરે, મોબાઈલ, વોટ્સઅપ, અત્યારે તો ઇન્સ્ટાગ્રામ ને બધું હોય છે, ખબર છે તમને? તેમ.
મારું નામ પટેલ પૂર્વી રમેશભાઈ છે. અ, અ, આજે વિનાયકા કોલેજ વિનાયકા કોલેજમાં અ, તાલુકા સહ- તાલુકા સેવા મંડળીના સી ટીમ એન્ડ ચર્ચ અધિકારી પધાર્યા હતા, તો અમને જ્ઞાન આપવું જ્ઞાન આપ્યું કાનૂની સેવા વિશે, કે જ્ઞાન આપ્યું કે જાહેર જગ્યાઓ પર કેવી રીતે સહાય થઈ શકે છે એમ. અ, તો તે હેઠળ સી ટીમે થોડાક ડેમોન્સ્ટ્રેટ બતાવ્યા અને અ, કઈ કઈ રીતે કઈ રીત અ, જગ્યાએ અ, એકદમ જરૂર પડે તો તેના હેલ્પલાઇન નંબર એકસો એક્યાસી એકસો એક્યાસી એકસો એક્યાસી તરફ કોન્ટેક્ટ કરવો કે કઈ રીતે આપણે જરૂર પડે તો થઈ શકે છે એમ.
મહિલાઓના અધિકારો માટે.
હા, મહિલાઓના અધિકારો માટે. તે તે રીતે અમને થોડુંક જ્ઞાન આપ્યું, તો તે બદલ એમનો આભાર. અમારી કોલેજ વિનાયકા કોલેજમાં તે તેમનું હાર્દિક સ્વાગત છે.